અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદથી થયેલી નુકસાનીની રાજ્ય ઉર્જા મંત્રી કૌશિક વેકરિયાએ સમીક્ષા બેઠક યોજી અને સ્થળ મુલાકાત પણ લીધી હતી. તેમણે ખેતી અને બાગાયતમાં થયેલી નુકસાનીનો સત્વરે રિપોર્ટ તૈયાર કરવા અધિકારીઓને સૂચના આપી હતી. મંત્રીએ જણાવ્યું કે રાજ્ય સરકાર ખેડૂતોને મદદરૂપ થવા સકારાત્મક નિર્ણય લેશે. કલેક્ટરે આગામી 3 દિવસ જિલ્લા તંત્રને સતર્ક રહેવાની સૂચના આપી છે.
કમોસમી વરસાદ થયો છે. અત્યારે સાવરકુંડલાના જાબાળ, આંબરડી અને લુવારા એમની સીમની વચ્ચે અમે ઊભા છીએ. ખેડૂતોને કપાસ અને મગફળીમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે અને સરકાર ખૂબ પોઝિટિવલી અને સારી રીતે જે રીતની મુસીબત ખેડૂત ઉપર આવી છે એમાં સરકાર મદદ કરવા માટે પૂરેપૂરી રીતે તૈયારી પણ બતાવી છે. અત્યારે સમગ્ર જિલ્લાની અંદર વિસ્તાર વાઇઝ અમે ખેડૂતોના ખેતરે જઈને અત્યારે સર્વે પણ કરી રહ્યા છીએ અને ખાસ કરીને તમામ અધિકારીઓને સૂચના પણ આપી છે. કલેક્ટર સાથે બેઠક પણ કરવાના છે અને તમામ અધિકારીઓને સૂચના આપી અને આખા જિલ્લાની અંદર જે રીતે કમોસમી વરસાદ થયો છે અને ખેડૂતોને જે રીતે નુકસાની થઈ છે એમાં સરકાર પૂરેપૂરી મદદ પણ કરવાની છે. અને ખાસ કરીને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે બધાને આદેશ કર્યા છે કે દરેક જિલ્લામાં દરેક વિસ્તાર વાઇઝ સર્વે થઈ જાય એ પ્રકારના સરકાર દ્વારા આદેશ પણ આપવામાં આવ્યા છે.